મને એવું હતું કે મને મારું ઘર અપનાવશે, કારણ કે મેં આવડી થઈ મેં મારા ઘર માટે જે કર્યું એ કર્યું છે. અને જ્યાં સુધી આ સમાજ માટે મેં ગીતો ગાયા, સમાજના ગીતો ગાયા, ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ. જો મારા બાપનો જીવ બળતો હોય તો હું પણ એક દીકરી છું અને મારામાં પણ જીવ છે અને મારો જીવ એ બળ્યો છે. આજે તમે આખા સમાજે થઈને મને ચર્ચાનો વિષય કરી નાખ્યો છે. હું ખુશ છું અને મારું જીવન છે, આખી દુનિયાનું નથી.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. અત્યારે મુખ્ય હેડલાઇન હોય તો એ છે આંતરજ્ઞાતીય લગ્ન. પણ સૌથી મોટો તો પહેલા એ જ સવાલ છે કે શું કામ અત્યારે સમાચારોમાં મુખ્ય વિષય આંતરજ્ઞાતીય લગ્નને લેવો પડે છે? કારણ કે આપણે જાણીએ છીએ કે હમણાં હમણાંથી જ આંતરજ્ઞાતીય લગ્ન શરૂઆત થયા હોય એવું તો કશું છે નહીં. ભૂતકાળમાં પણ એટલા બધા આંતરજ્ઞાતીય લગ્ન થયેલા છે, ભવિષ્યમાં પણ ઘણા બધા લોકો હજુ આંતરજ્ઞાતીય લગ્ન કરશે. તેમ છતાં અત્યારે વિવાદ વધી રહ્યો છે. સૌથી પહેલા તો કિંજલ દવેનો જે મુદ્દો છે, સમાજની બહાર કરવાવાળી જે આખી વાત હતી અને એ આખો એક વિવાદ હતો એ સામે આવ્યો હતો. ત્યારે ફરી એકવાર આંતરજ્ઞાતીય લગ્ન છે એ સમાચારોમાં મુખ્ય દેખાઈ રહ્યો છે અને એમાં નામ છે Aarti Sangani. Aarti Sangani કે જેઓ જાતીય પાટીદાર છે અને તેમણે જે લગ્ન કર્યા છે ભાગીને લગ્ન કર્યા છે. આ લગ્ન થતાં જ વિવાદ છે સામે આવ્યો છે. વિવાદ અત્યારે ઠરવાનું નામ નથી લઈ રહ્યો. એની જ વચ્ચે આરતી પોતે પણ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર અમુક વિડીયોઝ અપલોડ કરી રહી છે. પોતાના પર શું વીતી રહી છે, કઈ રીતે તેને હેરાન કરવામાં આવી રહી છે અને પોતે શું કહેવા માંગે છે એના વિડીયોઝ પણ એ બનાવી રહી છે. સૌથી પહેલા તો એણે પતિ જે છે એની સાથે એક વિડીયો બનાવ્યો હતો. ત્યાર પછી પણ એને સતત 3 આવી રીતે પોતાના એકાઉન્ટ પર વિડીયો મૂક્યા હતા અને એ વિડીયોમાં પોતે પાટીદાર આગેવાનો છે તેને વાત કરી રહી છે અને કઈ રીતે દીકરીઓને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એ રીતની વાત એ વિડીયોમાં કરી રહી છે. આ બધાની વચ્ચે આરતીના જે પિતા છે એમની પણ અત્યારે એક બાઇટ ખૂબ વાયરલ થઈ રહી છે. એમાં એમના પિતા એવું કહી રહ્યા છે કે જો એમની દીકરી હવે હજુ પણ પાછી આવી જશે તો એમની દીકરી જ છે એને માફ કરી દેશે અને એને અપનાવી લેશે અને પછી એનું જે કરિયર છે એને આગળ વધારવામાં મદદ કરશે, પણ અત્યારે આ જે પરિસ્થિતિ છે એને તો એના પિતા નહીં સ્વીકારી શકે. એટલે આ રીતની આખી અત્યારે ચર્ચા ચાલી રહી છે. પણ આરતીએ જે પોસ્ટ કરી છે એનાથી સમાજ અને આગેવાનોને દાજિયા પર ડામ આવ્યું હોય એ રીતનું અત્યારે આખું બની રહ્યું છે. ટૂંકમાં આપણે પહેલા તો સમજી લઈએ કે એણે પોસ્ટમાં શું લખ્યું છે. પ્રેમ લગ્ન પછી વિવાદોમાં સંપડાયેલી આરતીએ પોતાની વાત રજૂ કરી હતી. સોશિયલ મીડિયાનો સહારો લીધો હતો. તેણે પાટીદાર સમાજને ટાંકીને પોતાની વાત છે રજૂ કરી છે. હજારો દુષ્કર્મ સહન કરવાવાળો આ સમાજ કોઈ દીકરીના પ્રેમ લગ્ન કેમ નથી સ્વીકારી શકતો? આ રીતના સવાલો તેણે એમાં કર્યા છે. ઉપરાંત તેણે પોતાની એક સોશિયલ મીડિયાની સ્ટોરી છે એમાં ટાઇટલ પણ એવું એને રાખ્યું હતું, રિયાલિટી ઓફ સોસાયટી. અને આ સાથે જ સમાજનો આ જે વિવાદ છે ખૂબ ઉગ્ર બની ગયો છે. દીકરીઓના શિક્ષણને લઈને દીકરીઓને દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ રીતની વાત આરતી દ્વારા કરવામાં આવી હતી. આપણે ટૂંકમાં સમજી લઈએ કે એના આખા લગ્નનો પણ વિવાદ શું છે. પાટીદાર સમાજની દીકરી છે Aarti Sangani, પોતે ખૂબ જાણીતા સિંગર છે અને તેમણે તાજેતરમાં જ એક કાર્યક્રમમાં તબલા વગાડતા દેવાંશ ગોહેલ નામનો જે એક યુવક છે તેની સાથે ભાગીને પ્રેમ લગ્ન કર્યા છે. વિડીયોમાં આરતી એ પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે એમના ઘરનું એવું વાતાવરણ નહોતું કે એ પોતાના પિતાને વાત કરી શકે અને તેથી જ તેમને આવડું મોટું પગલું છે એ લેવું પડ્યું છે. એ સાથે જ એણે માતા પિતાને એવી અપીલ પણ કરી છે કે ઘરમાં એવું વાતાવરણ બનાવો કે દીકરા કે દીકરીઓ જો કોઈ પ્રેમ કરે છે તો ઘરમાં એ કહી શકે કે એને આની સાથે પ્રેમ છે, આની સાથે લગ્ન કરવા છે, એ રીતનું વાતાવરણ ઊભું કરો. એ સાથે જ એણે એવા પણ સવાલો ઊભા કર્યા છે કે શું પ્રેમ કરવો કોઈ ગુનો છે? અને એ માત્ર એક પાટીદાર સમાજના એવા દીકરી નથી કે જેમણે આંતરજ્ઞાતીય લગ્ન કર્યા છે. પાટીદાર સમાજના કેટલાય યુવક એવા છે કે જેમણે આંતરજ્ઞાતીય લગ્ન કર્યા છે, કેટલી યુવતીઓ જેમણે આંતરજ્ઞાતીય લગ્ન કર્યા છે. તેમ છતાં કેમ આરતીને જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે? આ રીતની વાત પણ આરતી વિડીયોમાં કહી રહ્યા છે. લગ્નની વાત ફેલાઈ જતા સોશિયલ મીડિયા પર અનેક મિશ્ર પ્રતિસાદો આવી રહ્યા છે. કેટલાક લોકો આરતીના લગ્નનું સમર્થન કરી રહ્યા છે, કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે અને ખાસ તો જે સમાજના આગેવાનોએ આ દીકરીના આ પગલાંને ધુતકાર્યો છે. અત્યારે એક મુદ્દો એ પણ ચાલી રહ્યો છે કે શું કામ દીકરીઓ જ આંતરજ્ઞાતીય લગ્ન કરે છે તો એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે? દીકરાઓ પણ આંતરજ્ઞાતીય લગ્ન કરે છે, બીજી જ્ઞાતિની છોકરીઓ છે એમને પરણીને પોતાના ઘરે લાવે છે, તો એ સમયે કોઈ વિવાદ આવો કેમ નથી થતો? કોઈ દીકરી આંતરજ્ઞાતીય લગ્ન કરે છે એટલે અહીંયા મુદ્દો પ્રેમ લગ્નનો નથી, મુદ્દો છે દીકરીના પ્રેમ લગ્નનો, અને એ જ અત્યારે બની રહ્યો છે. જે પણ માપદંડો બની રહ્યા છે, જે પણ નિયમો બની રહ્યા છે એ દીકરી માટે બની રહ્યા છે. દીકરાઓ જે આંતરજ્ઞાતીય લગ્ન કરે છે એના કિસ્સાઓ આ રીતે સામે આવતા હોય એવું કશું લાગતું નથી. પણ હાલ અત્યારે આ મુદ્દો ખૂબ વધારે વિવાદ સર્જી રહ્યો છે, ઠરવાનું નામ નથી લઈ રહ્યો. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આ કેસ નવો શું વળાંક લે છે. સમગ્ર મુદ્દાને, ખાસ તો આંતરજ્ઞાતીય લગ્નના સમાચારને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.